ભાવનગરના ગોળીબાર હનુમાનજી મંદિર નજીક આવેલ પ્રજ્ઞાબેન સંચાલિત બાલવાડીના બાળકોને અર્હમ યુવા સેવા ગ્રુપ દ્વારા ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું હતું. અર્હમ ગ્રુપ દ્વારા પરોપકાર વર્ષ નિમિત્તે જરૂરિયાતમંદ પરિવારને મદદ કરવાના ઉદ્દેશથી પ્રજ્ઞાબેન સંચાલિત બાલવાડીના અંદાજે 170 જેટલા બાળકોને ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું હતું. ગરીબ પરિવારના રસ્તા ઉપર કચરો વીણતા બાળકોને શિક્ષણ મળે તે હેતુથી પ્રજ્ઞાબેન દ્વારા બાલવાડી કેન્દ્ર ચલાવવામાં આવે છે. અર્હમ ગ્રુપ દ્વારા આ બાલવાડીના બાળકોને ધાબળાનું વિતરણ કરાયું હતું.
મેં તમને મકાન બનાવતી વખતે જ કહ્યું હતું કે બારી બારણાની ફ્રેમમાં મોડર્ન બ્રાન્ડ પથ્થરની બારસાખ નખાવો એટલે આખી જિંદગી શાંતિ. પણ તમે નખાવી આ લાકડાની ફ્રેમ, ઈ હવે ફૂલી ગઈ છે, ફાટી ગઈ છે, ચણતરમાંથી છૂટી પડી ગઈ છે અને ઉધઈ લાગવાથી એ સડવા લાગી છે. હવે તો મારું કયું માનો, મોડર્ન બ્રાન્ડ પથ્થરની બારસાખ નખાવો.
આપણે અત્યારે જ જઈએ મોડર્ન સ્ટોન ઇન્ડસ્ટ્રીઝમાં અને ઘરની બધી ફ્રેમ બદલાવી નાખીએ.
તમારા દરેક પ્રશ્નનો હલ અમારી પાસે છે. મોડર્ન બ્રાન્ડના બારી બારણાના બારસાખ આજીવન મજબૂતાઈ આપે છે તથા કોઈપણ પ્રકારની ગ્રીલ ફિટ થતી હોવાથી ચોરોથી રક્ષણ કરે છે. આમ છતાં મોંઘા પણ નથી પડતા અને આ બારસાખ તમારા અત્યારના બારી બારણા પ્રમાણે જ બનાવવામાં આવે છે, જેથી બારી બારણા બદલવા પડતા નથી તથા ફ્રેમ પર કોઈપણ પ્રકારના કલર પણ થઈ શકે છે.
અરે વાહ, મોડર્ન બ્રાન્ડ પથ્થરની ફ્રેમને કારણે આપણું ઘર બન્યું છે સંપૂર્ણ સુરક્ષિત ઘર.
ઘરની સુરક્ષાના દરેક પ્રશ્નનો હલ છે modern brand બારસાખ.
modern brand Barsa.
Modern Stone, Modern Stone, Modern Stone, Modern Stone. સુંદરતા અને સુરક્ષા, મજબૂતીની અનુભૂતિ. Modern Stone, Modern Stone, Modern Stone.